કે પોરબંદરના સુદામા બાળપણમાં ભગવાન કૃષ્ણની સાથે ઉજ્જૈન નગરીમાં સાંદીપની મુનિના આશ્રમે જ્યારે સુદામા અને કૃષ્ણ અભ્યાસ કરતા હતા, બંનેની વચ્ચે મિત્રતા થયેલી, બંને બાળપણના મિત્રો છે. પણ વિદ્યાભ્યાસ ગ્રહણ કરી અને બંને વિખૂટા પડી ગયા. ભગવાન કૃષ્ણ મથુરા જતા રહ્યા અને સુદામા એ પોરબંદર જતા રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ એ દ્વારિકાના રાજા બની ગયા છે, સોનાની નગરીના રાજા બની ગયા. પણ સુદામા બ્રાહ્મણ છે, છતાંય જીવનનો નિયમ કે ક્યારેય કોઈની પાસે માગતા નથી. સુશીલાએ સુદામાને કહે કે તમે માંગવા નહીં, પણ કૃષ્ણને મળવા માટે જાઓ. સુદામાને સુશીલાએ તૈયાર કરે છે દ્વારિકા જવા માટે. સુદામાએ સુશીલાને કહેવા લાગ્યા કે સુશીલા, કૃષ્ણ એ મારો બાળપણનો મિત્ર છે, હવે તો એ હોનાની નગરીનો રાજા થઈ ગયો, કદાચ મને ભૂલી પણ ગયો હોય, પણ છતાંય તું કે તો હું દ્વારિકા જાઉં કૃષ્ણને મળવા માટે. એટલે કૃષ્ણની પાસે જવા ખાલી હાથે જવાય નહીં. સુદામાએ સુશીલાને કહેવા લાગ્યા કે સુશીલા, તું મને કૃષ્ણને દેવા માટે, એને આપવા માટે મને કંઈક આપતો ખરી. આ ચાર મુઠ્ઠી પૌવા લઈ અને સુશીલા એક ફાટેલી ચીંદડીમાં એ પૌવાને બાંધી દીધા છે બધા. અને પૌવાની પોટલી વાળી ફાટેલી ચીંદડીમાં પૌવા બાંધી અને સુશીલાએ સુદામાના હાથમાં એ પોટલી દીધી છે કે દ્વારિકામાં જઈ તમારા મિત્ર ભગવાન કૃષ્ણને તમે આ ભેટ આપજો, આ તાંદુલની ભેટ એ કૃષ્ણને આપજો. સુદામાએ તાંદુલની પોટલી હાથમાં લઈ અને પોરબંદરથી દ્વારકા સુધીની જે યાત્રા છે, પગપાળા યાત્રાનો પ્રારંભ કર્યો છે સુદામાએ. રસ્તામાં એક ઝાડની નીચે સુદામાએ વિહામો ખાવા માટે બેઠા છે. ભૂખ બહુ લાગી, કારણ કે ઘણા દિવસોથી સુદામાએ કંઈ ખાધું નથી. એટલે વિચાર કર્યો કે થાકી ગયો છું, ભૂખ લાગી છે, લાવીને આ સુશીલાએ કૃષ્ણને આપવા માટે જે પૌવા દીધા છે એમાંથી બે મુઠ્ઠી ખાઈ લઉં. એટલે સુદામા એ પૌવાની જે પોટલી છે એની ગાંઠો ખોલે છે. પણ આમ જેવી ગાંઠ ખોલવા લાગ્યા ને ત્યાં તો સુદામાને બાળપણની વાત યાદ આવી ગઈ છે.
સુદામાએ વિચાર કરવા લાગ્યા કે ના, આ પૌવા એ મારા ભાગના નથી, આ તો સુશીલાએ મને કૃષ્ણને દેવા માટે આપ્યા છે, આને ખવાય નહીં. અતિશય થાક લાગ્યો એટલે સુદામાને ઝાડની નીચે ઊંઘ આવી ગઈ છે, હુઈ ગયા છે. પણ અહીંયા સુદામાએ જેવી આંખ બંધ કરી ત્યાં તો દ્વારકામાં ભગવાન દ્વારકાધીશની આંખ ખુલી ગઈ છે. સુદામાની આવી પરિસ્થિતિ ભગવાન ઠાકોરજીએ જ્યારે જોઈ, વિચાર કરવા લાગ્યા કે મારો ભક્ત સુદામા એ આટલી પીડાને સહન કરીને મારી પાસે આવી રહ્યો છે. એટલે ભગવાન કૃષ્ણએ એ જ સમયે ગરુડને લઈ અને ભગવાન કૃષ્ણ સુદામા જ્યાં આરામ કરી ગયા છે ત્યાં પધારે છે. સુદામા જ્યાં હુતા છે ને ભગવાન કૃષ્ણ આવી અને સુદામાના પગ દબાવવા લાગ્યા છે. સુદામાના પગમાં ફોલ્લા પડી ગયા છે હાલી હાલી. ભગવાન કૃષ્ણ એ ચંદનનો લેપ કરવા લાગ્યા છે સુદામાના ચરણમાં. અને પછી ગરુડને ઈશારો કર્યો છે એટલે ગરુડે સુદામાને એ ઝાડની નીચેથી ઉઠાવી અને દ્વારકાની ભાગોળમાં પહોંચાડી દીધા છે. સુદામાએ જ્યારે આંખ ખોલી અને જોયું તો એમને નગર દેખાયું. વિચાર કરવા લાગ્યા કે અરે, હું તો કોઈ ઝાડની નીચે હતો અને આ નગર ક્યાંથી આવી ગયું? એટલે કોકને પૂછ્યું કે ભાઈ, આ કયું નગર છે? જવાબ મળ્યો કે દ્વારિકા. સુદામાએ આનંદમાં આવી ગયા, પૂછવા લાગ્યા કે ભગવાન દ્વારકાધીશનો મહેલ કયો છે? એટલે જવાબ મળ્યો કે જુઓ, પેલી ધોળી ધજા ફરકે છે ને, એ દ્વારકાધીશનો મહેલ. દ્વારપાળો એ કહેવા લાગ્યા છે કે ક્યાંથી આવો, ક્યાં જવું છે તમારે? એટલે સુદામાએ કહ્યું છે કે ભાઈ, હું પોરબંદરથી આવ્યો છું, બ્રાહ્મણ છું અને દ્વારકાધીશનો મિત્ર છું. જાઓ તમે દ્વારકાધીશને જઈ અને ખબર આપો કે તમારો મિત્ર પોરબંદરથી તમને મળવા માટે આવ્યો છે. દ્વારપાળો એ સુદામાની આવી હાલત જોઈ અને સુદામાની મજાક કરવા લાગ્યા છે કે ભૂદેવ, લાગે છે તમારી કંઈક ભૂલ થાય છે. ક્યાં તમારી હાલત અને ક્યાં દ્વારિકાના રાજા, એ તમારા મિત્ર હોય? જો તમે કાંઈ માંગવા માટે આવ્યા હોય તો તમે અમને કહો. પણ સુદામા કહે કે ના, હું માગવા નહીં, હું તો કૃષ્ણને મળવા માટે આવ્યો છું, તમે જઈ અને એને સમાચાર આપો. એટલે દ્વારપાળો જે હતા એમાંથી એક દ્વારપાળને દયા આવી ગઈ છે સુદામાની. એને જઈ અને દ્વારકાધીશને સમાચાર આપ્યા છે, ખબર આપ્યા કે પ્રભુ, કોઈ પોરબંદરથી એક બ્રાહ્મણ આવ્યો છે અને એવું કહે છે કે એ તમારો મિત્ર છે.
ભગવાન કૃષ્ણએ પૂછ્યું કે એમણે એનું નામ કાંઈ કીધું છે? દ્વારપાળોએ કહ્યું કે હા, કંઈક સુદામો એવું નામ કહેતા હતા. અને આમ સુદામો શબ્દ એ ભગવાનના કાને પડ્યો ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાને મળવા માટે દોટ મૂકી છે. ભગવાન કૃષ્ણ એવા દોડ્યા છે કે પગમાં પાદુકા પહેરવા માટે પણ ભગવાને રોકાણા નથી. સુદામા એ બ્રાહ્મણ છે. ભગવાન શ્રી કૃષ્ણ એ પોતાના આસન ઉપર બિરાજમાન કર્યા પછી વિચાર કરે કે સુદામાના ચરણ હું કેવી રીતે પખાડું? પણ પ્રેમ એટલો ઉભરાઈ રહ્યો છે કે ભગવાન શ્રી કૃષ્ણની આંખમાંથી પ્રેમની આહુડાની ધાર થઈ, એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રેમના આહુડાથી સુદામાના ચરણ આજે પખાડે છે. કૃષ્ણએ પૂછ્યું કે તો પછી મારા ભાભીએ મારા માટે કંઈક મોકલાવ્યું હશે? પણ સુદામા સુશીલાએ જે પૌવા મોકલાવેલા છે એ કૃષ્ણને દેતા નથી, કારણ કે ફાટેલી પોટલીમાં એ પૌવા બાંધેલા છે. સુદામાએ વિચાર કરે કે કૃષ્ણએ તો હોનાની નગરીનો રાજા, આવું રજવાડું અને એમાં ફાટેલી પોટલી મારે કેમ આપવી? પણ ભગવાન શ્રી કૃષ્ણ એમણે સુદામાની પાસેથી એ પોટલીને ખેંચી લીધી અને ભગવાન કૃષ્ણ એ પૌવાની પોટલીની ગાંઠો એ ખોલવા લાગ્યા છે. ભગવાન કૃષ્ણ એ આ પૌવાની પોટલીની ગાંઠો નહીં, પણ સુદામાના પ્રારબ્ધની ગાંઠો ખોલે છે. પૌવાની પોટલી ખોલી અને ભગવાન કૃષ્ણએ એક મુઠ્ઠી ભરી અને પૌવા મુખમાં મૂક્યા. ત્યાં તો પોરબંદરમાં ભગવાન શ્રી કૃષ્ણએ આખી પૃથ્વીનું સામ્રાજ્ય એ ખડી કરી દીધું છે. બીજી મુઠ્ઠી પૌવાની ભરી અને મુખમાં મૂકી, ત્યાં તો પોરબંદરમાં દ્વારિકા જેવું જ સુદામાપુરીનું નિર્માણ થઈ ગયું. સ્વર્ગનો વૈભવ ભગવાને સુદામાને આપી દીધો છે. અને આમ ત્રીજી મુઠ્ઠી પૌવાની ભરી અને ભગવાન કૃષ્ણએ મુખમાં મૂકવા જાય એટલે બાજુમાં ઉભેલા રૂક્ષ્મણીજીએ ભગવાન કૃષ્ણનો હાથ પકડી લીધો છે કે પ્રભુ, હવે આ ત્રીજી મુઠ્ઠી જો તમે મોઢામાં મૂકશો ને તો હવે મારે અહીં દ્વારકામાંથી પોરબંદર જવું પડશે. આમ ભગવાન શ્રી કૃષ્ણ એને આજે સુદામાને ન્યાલ કરી દીધા છે. સુદામા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકાથી વિદાય લેવા લાગ્યા છે, ઘણો સમય રોકાણા છે. જતી વખતે ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાને કહે છે કે સુદામા, તમારા મનમાં કાંઈ ઈચ્છા હોય, જો કાંઈ માંગવું હોય તો તમે માંગી લ્યો.
વિચાર કરો કે ઘરમાં ગરીબાઈ આટો લઈ ગઈ છે, છોકરા ભૂખા છે, પોતે ભૂખા છે, પત્ની ભૂખી છે અને ભગવાન માંગવાનું કહે છે, છતાં પણ સુદામાએ કાંઈ માંગ્યું નથી. સુદામાએ ભગવાન કૃષ્ણની પાસે કાંઈ માંગ્યું નહીં અને ભગવાન કૃષ્ણએ સુદામાને આપવામાં કાંઈ બાકી રાખ્યું નહીં.